આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર, મઘા નક્ષત્ર, શિવયોગ સાથે સોમવતી અને મૌની અમાવસ્યાનો અદ્ભુત સંયોગ સર્જાતા શિવકૃપા પ્રાપ્ત કરવા માટે ભરૂચના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી હતી. મહાદેવના ભક્તો માટે ખૂબ જ મહત્વનો એવો શ્રાવણ માસ આજે પૂર્ણ થઈ રહ્યો છે. આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, સાથે જ સોમવતી અમાસનો પણ અનોખો સંયોગ છે. એટલું જ નહીં, સોમવારથી શરૂ થયેલો શ્રાવણ માસ પણ આજે સોમવારે જ પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે ભરૂચના વિવિધ શિવ મંદિરોમાં ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તો બીલીપત્ર, જળ અને દૂધનો અભિષેક કરી રહ્યા છે. ભરૂચના વિવિધ શિવ મંદિરોમાં શ્રાવણનો છેલ્લો સોમવાર હોવાને કારણે ભક્તો દર્શન માટે જઈ રહ્યા હતા. ભરૂચના નર્મદા નદીના કિનારે આવેલા અતિ પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવના મંદિરે આજે વહેલી સવારથી જ દર્શન માટે શિવ ભક્તોની લાંબી લાઈન લાગી હતી, જેમાં ભક્તો હર હર મહાદેવના નાદ સાથે શિવજીને બીલીપત્ર, જળ અને દૂધનો અભિષેક કરતા નજરે પડ્યા હતા. ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે યોજાયેલા શિવ મહોત્સવ પ્રસંગે એકસો આઠ સમૂહ અભિષેકાત્મક લઘુરુદ્રનું વિધિ વિધાનપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પાઠશાળામાં અભ્યાસ કરતા ઋષિકુમારો દ્વારા પાંચ દિવસમાં નર્મદા નદીની પવિત્ર માટીમાંથી નિર્માણ કરવામાં આવેલ સવા લાખ ચિંતામણી પાર્થિવેશ્વર શિવલિંગનું વેદોક્ત મંત્રોચ્ચાર સાથે નર્મદા નદીના પવિત્ર જળમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આજે સવારે દસ કલાકથી જ લોકો શિવાલયોમાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.